એક વાણી એવું કે છે કે જાડેજા ગુરુના દેશમાં માન સરોવર હંસલા બેઠા એની પાળ મોતી ચરે હવા હવા લાખ એક વાણી એવું છે છે ગુરુ ગોતો ક્યાં ગુપત ગંગા દેખ્યા હોય તો કઈ બતાવો મોતી કેસા રંગા આ મોતી છે શું આ ઉતરવાની જરૂર છે ભજન માં બાબુ નકરા બેઠે માથા હલાવે કઈ વળેવું નથી શું કેવા માંગે છે એનું કઈક થોડુંક મંથન કરવાની જરૂર છે અને મંથન કરશો ને તો જ મજા આવવાની છે કારણ કે ઘી છે ને દૂધમાં પાદરો દીવો કરો નો દીવો ન થાય એનું મંથન કરીને એમાંથી ઘી નીકળે ને તો જ દીવો થાય એમ મંથન કર્યા વગર બાપુ આ પતે એવું નથી અને એક સદગુરુ મહારાજ ના શબ્દો ઉપર જેને ભરોસો હોય સદગુરુ કે ઈ કરવાની તૈયારી કે ઈ સદ્ગુરુ કે ઈ કરાય કરે એ ન કરાય આ કરે એ કરવા મીંડા એમાં ધંધે લાગ્યા કરે એ નો કરાય કે ઈ કરાય અને કે ઈ કરે જાવ ને એટલે વાંધો ય ન આવે સાડા હાથસો પંડિત દેવાયત ને હાડા હાથસો સેવક હતા કે છે આપણે કઈ ગણ્યા નથી ને આપણે કઈ ગણવાય નથી પણ હાડ હાથસો સેવક માં પરીક્ષા કરીને ચાર જ વૈદ્યા હાલો હુરો વણવીર ને ઢોંગો આ ચાર વૈદ્યા બાકી બધા કે બાપુ હાલો કંઠી પાછી હવે તમે વિચાર કરજો કે તે દી જો આ દેવાયત પંડિત જેવો મહાપુરુષ હોય એના ચેલા જો કંઠીઓ આપી દે તો અતાર ના બાપુ ને દેખાય કંઠી વધે

સદ્ગુરુ ઉપર જેનો ભરોસો હોય જેનો વિશ્વાસ હોય એનો એક રામાયણનો પ્રસંગ તમને કહું સબરી એક ભીલની દીકરી હતી બાપુ જાણે છે બધાય કોઈ વેદનું શાસ્ત્રનું પુરાણનું કોઈ જ્ઞાન નહોતું બાપુ જાનવર જેવી જેની જિંદગી એક ભીલની દીકરી દહ બાર વરણની દીકરી અને માતંગ ઋષિ જેના ગુરુ મહારાજ અને માતંગ ઋષિ અરે એનો ભેટો થયો અને બાપુને એક ઉપદેશ લઈ અને ગુરુ મહારાજ એના કે છે કે બેટા વેલો મોડો રામ આવશે એક શબ્દ પકડી અને બે દરરોજ દરરોજ બાપુ આંગણું વાળે ફૂલડા પાથરે રાહ જોઈને બેગ હમણાં આવશે હમણાં આવશે હમણાં આવશે ખાંજ પડે આજનો એવો કઈ નહીં કે કાયલ આવશે બીજે થી એનો ઈ પ્રોગ્રામ હાજ પડે કે આજનો એવો કઈ ને કાલ આવશે એસી વર ની બાપુ ઉમર થઈ ગઈ ચાંદી ના પતરા જેવા માથે વાળ થઈ ગયા અને રામ ને લક્ષ્મણ બાપુ જેથી સીતાજી ની શોધ કરવા માટે નીકળ્યા ને તેથી સબરી નો જ્યાં આશ્રમ હતો જ્યાં એનો મલક હતો અહિયાં આવ્યા ત્યારે પ્રકૃતિ બાપુ રામ નું ભજન કરતી હતી ત્યારે લક્ષ્મણ બાપુ રામજી પૂછે છે કે રામ મોટા ભાઈ આ કયો મલક આવ્યો અહીં તો પ્રકૃતિ તમારું ભજન કરે છે ઝાડવાના પાંદડામાંથી રામ રામ અવાજ આવે છે અને બાપુ મહાપુરુષોનું મંતવ્ય છે તમે કરો ન કરો તમારી મોજ બાકી અખતરો કરવો કરવાની સુટ એક જગ્યાએ બે અને હાડા ત્રણ કલાક હાડા ત્રણ કરોડ નામના જાપ કરો ને કોઈ પણ નામ રામ કે કૃષ્ણ કે શિવ કે જે જે તમને હુજે એક જગ્યાએ બે અને હાડા ત્રણ કરોડ નામના જાપ કરો એટલે દિવાલોમાંથી અવાજ ન આવે તો મને યાદ કરજો આ ધરતીમાંથી યાદ ન આવે અવાજ ન આવે તો મને યાદ કરજો હવે સબરી એ બાપુ આઠ વર્ષની ઉંમરથી એંસી વર્ષ સુધી જેને રામ લીધું રામનું નામ લીધું એના નામ કેટલાથી આવશે ભૂકા પાંદડામાંથી અવાજ આવે ઝાડવાની ડાડીઓ માંથી અવાજ આવે હવામાંથી અવાજ આવે રામ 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 ને લક્ષ્મણ પૂછે છે મોટાભાઈ આ કયો મલક આવ્યો આ તો પ્રકૃતિ તમારું મારું ભજન કરે છે ત્યારે રામ કહે છે હામે રહી ને એમાં એક ભીલની બાઈ બેઠી છે ને મારા નામના જાપ કરે છે જા જોતો અહીંયા શું કરે છે અને લક્ષ્મણ અહીંયા ગયો ને આમ સબરીને જોઈને ત્યાં બાપુ શેષ નાગનો અવતાર પણ ત્રુજી ગયો ભાઈ આ આહાહાહા મારા ભાઈ નામ ઉપર એને આખી જિંદગી નાખી શું તમે ભજન કરવાના હતા આમ નેજવા કરતી કરતી જોતી હતી અને એકલી એકલી બોલતી હતી કે રામ હજી નો આવ્યા હવે મને દેખાતું નથી મને કાને હભળાતું નથી હું મારા ગુરુ ને પૂછવાનું ભૂલી ગઈ કે રામ કેવા વાહન લઈને આવશે કેવા કપડા પહેર્યા છે આ તો મેં કઈ પૂછ્યું નથી રામ નહી આવે એ કોઈથી ખોટું પડે નહીં બાપુ આવી ગાંઠ વળી જાવી જોવે મારો ગુરુ બોલ્યો છે એ લોટામાં લકીર મારી હોય મારો ગુરુ બોલ્યો મારા ખોળીયામાં જીવ હોય ત્યાં સુધી રામ ને અહીંયા આવવું પડે આવવું પડે ને આવવું પડે અને નેજવા કરતી કરતી જોતી હતી અને રોતી રોતી ગાતી હતી અને બાપુ લક્ષ્મણ સાંભળતો તો શું ગાતી હતી ઠાકર મને તું મેલ માઠેલી તો છો એ કા

તારી હારે મારે જુનો નાતો સબરી કે છે મારે ને તારે તો પેઢી નો નાતો છે આપણે બધા છે પણ આપણે ભૂલી ગયા ના તો આપણે નથી અને જો આપણે તો છે પણ હજી મારી દીવો જ નથી થતો તારી આરે મારે જૂનો નાતો એ હવે બીજે ક્યાં જાવું ਠਾਕਰ ਮਨੇ ਏ ਠਾਕਰ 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 ਮਨੇ ਤੁਮੇਲ ਮਾਠੇ ਲੀ ਅਨ ਤੂ ਛੋਇ ਕਲ ਨੋ ਬਿਲੀ ਮਨੇ ਤੋ ਐਮ ਥਾਇ તેથી એવી કપરી પરિસ્થિતિમાં જો મારા નાથે કામ કર્યું તો આવા ભજન કાંઈ નહોતું વાહન નહોતા પૈસા નહોતા સારા કપડા નહોતા તેથી ઈશ્વરને મેળવો મને એમ થાય કે અત્યારે ઈશ્વર મેળવો એટલે મોટી વાત કઈ હતી પણ આપણે બાપુ ટાઈમ જ નથી એટલે સબરી બીજી ઘડીમાં કે છે દરિયામાં એ મારું વાણ પડ્યું છે ન થાય છે કડો આ સંસારના સાગરમાં માં આપણા બધા હોડા હાલ્યા જાય છે આમાં તો મારો નાચ જેનો ત્રાજવે છે ને એના કાંઠે ફૂગવાના છે બાકી મૂસ્યું આમ લીંબુ ઠરતા હોય ને ઓલો કોરોના આવ્યો ને હારા હારા ગલોટિયા ખાઈ ગયા કોઈ મારા બાપે ન બચાવ્યા તેથી રૂપિયાના ડટા હતા ઓક્સિજન હતા ડોક્ટર હતા વાહન હતા બચાવી ન હોય ગયા એ તો મારો નાથ જેનો ત્રાસ હોય ને બાકી તો જ મોત સુધરવાનું છે બાકી તો બાપુ રોતા નથી આવડવાનું રોતા એટલે બાપુ મહાપુરુષો કે છે સમય મળ્યો છે આમાંથી ક્યારે આપણી ચિઠ્ઠી ફાટશે કોઈને ખબર નથી જેટલું જેટલું રહેવાય એટલું મને તો એમ કે કાલ લઈ જવાય કાલ લઈ જાય પણ એક બાર કલાકની ની રાત તો છે ને હજી આપણી પાસે ભલે ને હવે ચીઠી ફાટી જાય આ તો રોવા માંડે મારી દીકરો કાલ મરી જવાનું કાલે મરી જવાનું એટલે પણ મરી જ જવાનું છે પણ બાર કલાક હિલોળા કરી લેને પણ નથી થતું રામ એ કોરોના આવ્યો ને તારે તમે જોવો તો આ મારી વહુ ના મારો છોકરો ના મારા બાપા કોઈ કોઈને અડતું નહોતું એટલે તારી વહુ છે ને એટલે એટલે જીસીબી પાણા હડશે હડશેલતા એટલે આટલો જ નાતો છે તો અત્યાર સુધી તો ઠેકડા મારતા મારા છે મારા છે મારા છે બસ ફતી ગયું બસ આટલી જ વાર છે બાપુ આ દુનિયા છે ને સ્વાર્થી છે અને આ જગતને કોઈ દી પુગાય એવુંય નથી દુનિયા છે ને સારું એ બોલવાની અને એના એ દુનિયા તમારું વાંકું બોલવાય ગામ હતું ને ગામમાં ગામના બાજુ માંથી બાપ દીકરો બે ઘોડું લઈને નીકળ્યા ઘોડું બાપા ઘોડા ઉપર બેઠેલા છોકરો એઠો એટલે સોરો હોય અહિયાં રીધી સીધી બેઠી હોય નીકળ્યા એટલે અહીંયા બેઠા અહીંયા ભાઈ વાત હોય બધી એવી જ થતી હોય કે હારાવાજ ન હોય વાતું ગામમાં કોઈક ટેક્ટર લાવ્યો હોય કે હપ્તો શું ફોરશે તું ફરી આવજે જઈએ જે એની વાંધો શેખાનો હોય એ ઘોડું લઈને નીકળ્યા ને બાપા બેઠા ઘોડા તો છોકરું હેઠે હતું ને એવડા એ વાતું કરવા માંડ્યા એ કે ગડો આખો ઘોડા ઉપર ચડી ગયો ઓલું ફૂલડા જેવું છોકરું હેઠું હોય લ્યો અને શરમ નહીં આવતું ગામ બહાર નીકળીને પછી એના બાપાએ કીધું કે બટા એક કામ કરે તું બેહી દઉં હું હેઠો હાલ્યો બીજું ગામ આવ્યું ને તકે જુવાન નાખો ઘોડા ઉપર છે ઓલા ડોવાન તાટિયા તોડાવે છે અને શરમ નહીં આવતી હોય બહાર નીકળીને કે બાપા એક કામ કરી કે હું કે હાલો ને બેય બે જઈ બેય બે જાય ને બીજું ગામ આવ્યું ને કે આમને છે દયા જેવો સાંટો બે સોટા છે ઘોડામાં બેન બેહાય હે બહાર નીકળીને કે બાપા એક કામ કરી શું એ કે ઘોડું ભલે હેલું હવે આપણે હેઠા હાલ્યા જઈએ બીજું ગામ આવ્યું ને એ કે આમને પૈસા શું કામ ખર્ચે આવે છે બે ટાંટિયા તોડીને હાલ્યા જાય છે

એ આ નાના માણા ભેગો જે રિયાજ કર્યો ને નાના માણસો જે મને સપોર્ટ કર્યો ને અત્યારે બાબુ દુનિયાના છેડે હારા હારા આપણને બોલાવે છે એટલે હું નાના ભૂલી ન જોઉં સમજી લેજો મેં હમણાં કીધું ને કે હું એક વેરસી ભાઈ ના કહેવાથી નહીં પ્રાણ ઘટારે મારે નાતો એવો મારે કહેવાનો મતલબ કે મારે એવો આયના રોટલા મેં ખાધા છે હું કદાચ દુનિયાની ટોચે પહોંચી ગયો હોય તો હું પ્રાણ ઘટ ને ભૂલી ન હતું હું કયા પ્રાણગઢ ના વખાણ કરવા આવ્યો એવી મારી વાત નથી પણ મેં તમને કીધું એમ કે હજાર કિલોમીટર કાપીને આવ્યો છું અને આ આ પ્રોગ્રામ પ્રોગ્રામ કરીને પાછું બપોરે કિલોમીટર કાપવાના છે કરવા આવ્યો છું મેં એમને રસ્તામાં ક્યાંય ગયા અમે બધા મેળાતા ને તે મેં કીધું તું મેં કહું તમે એક જો બીજાની પાસે પ્રોગ્રામ કરી નાખો ને તો મેં કહું મારે હજાર કિલોમીટર નો પલો મટી જાય મને કે બાપુ આવવાનું છે એ વાત પાકી આ પ્રેમ ખેંચી લાવે નકર બાપુ આય મારે લેવાનું શું છે અને બાકી બહાર મને શું આપે છે તમે હાલો મારી હારે તમને જોવું હોય તો હું નામ નથી પાડતો કંઈ કેતો નથી પણ હાલો મારી હારે તમને ખ્યાલ આવે કેવાનો મારો મિનિંગ એ છે કે પ્રેમ છે ને મારા नाथ ને પ્રગટ થવું પડે છે ઈ સબરી બાપુ વેદના હતી એમ બાપુ એ કોઈ પણ માણા અને અમને બોલાવે છે કે અરે આ બે બે શબ્દો કઈક આવડે સતારેન નગર કોણ નાયા ભાઈ બોલાવે આ પૈસાવાળાના છોકરા ઉપા વાહડા જેવા રખડે કોઈ બોલાવતુંય નથી તો એ કરતા અમને એમ ન થાય કે આટલા બધા અમને હાંભળે છે એ મને તો એમ થાય કે મારો ભગવાન હાંભળે છે હું બોલું છું ને મારો ભગવાન હાંભળે છે એમ હોય ભલામાણા સદા એમ મારો કહેવા અને પછી ટૂંકમાં તમને એ બીજી વાત કહું કે આજની મારી છઠ્ઠી રાત છે મારો દીકરો જો અત્યારે ગાડીમાં ગોટો વળીને હુઈ ગયો એ એ ગાડી આઈ ક્યાં કરે ને હું આ પ્રોગ્રામ કરું આ છઠ્ઠી રાત છે મારી અને કાલે મારે હજી બે મારા પ્રોગ્રામ અહીંયા છે અને અઠ્યાવીસ તારીખે આ રામટેકરી બીજ છે બીજ અઠ્યાવીસ તારીખ અહીંયા જવાનું છે મારે હજી ત્રણ રાત હું મારે ખેંચવાની છે પણ મારો નાચ શક્તિ આપે અને આ જગતનો પ્રેમ છે ને એ પ્રેમ મને શક્તિ આપે ન કે બાપુ આ બોલીએ નો કાંઈ રોજે રોજ બોલવું ને રોજે રોજ આ એટલે ઉજાગરા અને ક્યાંક ખાવાના ઠેકાણા હોય ન હોય હુવાના ઠેકાણા હોય ન હોય પણ છતાંય મારો નાથ કંઈક એની કૃપા છે એટલા બધું હાલે છે મારી કંઈક કૃપા છે નહીં અને કંઈક મારા મા બાપની કમાણી હશે કે એને કંઈક મારામાં કંઈક નાખ્યું હોય છે તો જગત મને સાંભળે છે એટલે સબરી બાબુ કે છે મધદરિયા માં એ મારું વાણ પડ્યું છે થાય છે અમારા વાણ નો ખારવો બની તું એ ઉતાર જે ભાવ પાર ઠાકર મને ઠાકર મને મેલ માઠેલી તું છો એ નો નોલી અરે સબરી ની વેદના બાપુ છેલ્લી કડી માં કે છે આપણે આ બધા વડીલો બેઠા ને એને ખબર હોય

ું લેણું છે ત્યાં લગી બીજો ધીર છે નહી તો વાર ઠાકર એ ઠાકાર ઠાકર ઠાકર મને મેલ માઠેલી તું છો એ કાલ આટલી વાત સાંભળીને ને બાપુ હળી કાઢી ઓર રામ પાસે હાલો મોટા ભાઈ હાલો ઓલી ડોસી જીવ યોજાય છે જીવ યોજાય છે અને રામ અહીંયા આવ્યા ને સબરી બાપુ આહુડા એના પગ ધોઈ નાખ્યા રામ આવ્યા રામ આવ્યા રામ આવ્યા રામ આવ્યા એનો તો હરખ હતો પણ આજ મારો ગુરુ બોલ્યો એ સાચું પડ્યું એનો જે હરખ હતો ને એ તો એની કહું તૂટતી હતી રામ સદગુરુ અને શિષ્યના નાતા ની હજી આપણને ખબર જ નથી ભલા કરી શકે ગુરુ શું કરે આ તો પછી હમ ખાવા કંઠ્યું ને ગુરુ મારે કીધું ચેલા ને કે બેટા બહાર તો વરસાદ ચાલુ છે બંધ બરોબર બિલાડી માલપા આવી કે બાપુ બિલાડી માથે હાથ ફેરવી જો ને લીલી છે તો આવતો હશે નુકી છે નહીં આવતો બાપુ વિચાર કરવા મનાડાય કે મારા દીકરો આ આ ગુરુ છે એ કે સારું દીવો રામ કીને કે હાલે હુંઈ જાવું કે બાપુ આંખું બંધ કરી દો ને દીવાનો શું રામ આંખું બંધ કરો દીવો રામ જ છે ને અંધારું થઈ જવાનું ગુરુ મહારાજ કે આમ તો શું આ શું મારી પાસે લેવાનો પછી કે સારું હાલને દીધું હોય રામ નો કરી તો કંઈ નહીં પણ કેવા આ નું એક ડેલી બંધ કરતો હોય કે બાબુ બે કામ તો મેં કર્યા હવે એકાદુ તેમ કરો આ આ ગુરુ ભાઈ તે કંઈ કાઢી શકે આ તો કહેવાનું થાય કે આ મારા ગુરુ છે બાકી કાંઈ છે નહીં એક ધરતી કપની ફરમાઈશ છે એટલે ધરતી કપની એક ફરમાઈશ લઈ લો એટલે પછી હવે અમારે વિરામ લેવો છે તમારે ન લેવો હોય કે લેવો હોય તો મને બહુ ખબર નથી પણ મોડી રબારી આ વાત એને લખ્યું છે જો કે ને આજ આ દુનિયામાં છે નહીં પણ એની કોઠા હોય જ ને એનું જ્ઞાન બાપુ જબરજસ્ત હતું ક્યારે આવ્યો હતો કેટલા વાગ્યા આવ્યો હતો કયો વાર હતો કઈ તારીખ હતી ક્યાં એનો લાવરસ નીકળ્યો કેટલી તીવ્રતાનો આંચકો હતો અને ક્યાંથી હાલ્યો અને કેટલા ગુજરાત રાજ્યના ગામડા આવરી લીધા એ તમને થોડીક યાદી કરાવવું ભીખાભાઈ યાદ હતા છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એક ની સાલ તે હતો શુક્રવાર સવારના આઠ ને છેતાલીસ મિનિટે ધરતીને આંચકો લાગ્યો છ પોઈન્ટ નવ પ્રિન્ટા ધરાવતો આંચકો હતો અને એનો લાવારસ નીકળ્યો કચ્છમાં ભુજ શહેર થી ઈશાનની દિશા ઉપર વીસ કિલોમીટર છેટે ધરતી તોડી અને લાવારસ નીકળ્યો અને ત્યાંથી આંચકો હાલ્યો ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા એની યાદી કરાવું પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં દ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજ લીધો ભરડો અંજારને ને આટો ફરી ખેડો નાખ્યું ખખડાવી બચાવને ને કર્યું ભાંગીને ભૂકો રાપર ને રમ ઢોલતો સામે શાન માળો બચાવો બચાવો ની થાય નથી બચવાની ઉભા રણમાં આવ્યો માળીયા માથે થઈ મોરબીના ના ઉડાડ્યા મોર જામનગર માથે જડી બોલાવતો હલારનો પકડ્યો હાથ બહુ ધૂણાવી બારાડી જૂના ઘડીયા લીધા ઝપડ માં ડોલાયો દક્ષિણ નો દરિયો ત્યાંથી પાછો ફરીયો ભાવનગર ને ભડકાવતો વલભીપુર નાખ્યું વલોવી ન રવા દીધી શાન કે ભાન કેર કરો કારો ચૂથી નાખો ચકલાનો માળો બચાવો બચાવો ની થાય કી કિયારી નથી બચવાની બારી વલભીપુર ભાગનું લીધું પાલી બજરંગ બાપા ની મેર થી બગદાણા થી બાર હાલ્યો કાઠિયાવાડ કમકમ આવતો રાજકોટમાં રેલાણો આઠ નંબર રોડ અથડા થઈ સુરત સાયલા ને કરી સાં લીમડી નો મારતો ગયો લપાટ ધોળકા ધંધુકા ધ્રુજાવતો ભરૂચના ઉડાડ્યા ભમરા સુરત ને કરી શાન નો રવા દીધી સાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખો ચકલા માળો બચાવો બચાવોની ની થાય કીકિયારી નથી બચવાની ક્યાંય બારી વાપીમાંથી માંથી અમેરિકા જતા હળા પાસો પાછો પરવડ્યો પાકિસ્તાન માં ઉડાડ્યા કાગડા દિવાડાડી ડોલાવતો વળતો વળ્યો અડધું લીધું અમદાવાદ સાણંદ સોસરો થઈ લખતર ને લગભગ આવતો વઢવાણ ના પાડ્યા જોર કરી જોરાવનગર માથે મનાડો રતન પર રમઢોળતો સુરેન્દનગર સોસરો થઈ દુધ્રેજના દેવળે દેખાણો જાલાવણ માથે જકડ બોલાવતો ધાંગ્રા ધ્રુજાવતો હળવદ નાખ્યો હલબલાવી રન ની ટિકિટ ને ટાળતો સરા સોસરો થઈ દુધેના દેવળે દર્શન કરતો ખારડી ને ખખડાવતો મૂળીમાં જઈ મલકાણો ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામ માં આવીને કર્યું ટિકટ ગામડે ગામડે ભૂકંપ તારા ફણકારા ભણે ભીખો રબારી કેમ કર્યું કીર્તન એવો ધરતી કપ બાપુ આવ્યો ને તેદી હારા હારા ને બાપુ હા નો તો હમાતો હા આમ ધરતી હિલોળો માર્યો ને પંદર પંદર વર્ષના સંબંધ બગડી ગયેલા હતા પણ ધરતી આમ કે આમ આસ્કો કર્યો તા એક તે પેલા રાતી ખાવા મીડ્યા આપણે એમ તે સમાધાન કોઈને કર્યું અને બાપુ વાર આટલી જ લાગવાની છે કઈ વાતમાં છે નહીં તમે બધા છે ને કાંઠે જ ઉભા છે આ ભેખડો ચારે પડે ને ચારે જવાનો બાપુ જે ભગવાન કાઈ છે જ નહીં તેથી બાપુ બધા ખરાબ ઉપર ધોઈને બોલતા શ્રી રામ જય મેં કુદા બોલ્યા હોત તો થાત જ નહીં તેથી એમ થતું હતું કાંઈ દુનિયા સુધરી જવાય નહીં અત્યારે નવા કોંટા ફૂટ્યા હોય એવું નથી લાગતું ભૂલી ગયા બધા પછી ઓલું સર્વે કરવા નીકળ્યા ને સર્વે કરવા દાળ મેં રોડ માં હજી વંડિયું પડેલી છે ખોકાવી ખોંકાવી પાડી બોલો એ કે સર્વે થાય છે ને આપણે હજી પડી છે આ ધરતી ગપજો કાયલ મીડિયા ખોકાવા બોલો બીક જ નથી પાપની હજી બીક નથી અમે હતી અમે રામ ડેકરી ભજન માં જવું હતું એક સગડા વાળા ભાઈ ને કીધું કીધું ભાઈ અમને લઈ જાને વાહન બાન બીજા કઈ હતા નહી એટલે સગાડાવાળા એમને બેસાડ્યા પછી આગળ બે જણા બેઠા હતા બે જણા ઊભા હા હાથ આમ આમ કર્યો ને એટલે સગાડવાળાને મેં કીધું મેં કોઈ આ બજારા મને લઈ લેને આજ વાહન બાન નથી કોઈ ને કોઈ લેશે નહીં આને બે બેસાડી લે એટલે એમ નહિ બેસાડ્યા એટલે તેથી બધા ધરતી કપની જ વાતો કરે તેથી થયેલો એટલે તે બધા વાતો કરે એ બે બેઠા હતા ને એ વાતો કરો મને બોલો બીજો એક ભાઈ હતો ને એ શું કે ખબર કે ધરતી કપ તો થાવાનો જતો હોય હું તો એના સાંભળ જોઈ રહ્યો હું ભગવાન જેવી વાત કરે ધરતી કપ્યો થવાનો હતો મેં ભલા મને વહેલા બોલ્યા હોત છે એટલે એનો ખોડદો નીકળી ગયો બિચારા એ કા મકાન બકાન પડ્યા ની વસ્તુ નો બગાડ થયો તો બરોબર પણ નિર્દોષ મર્યા એ તો ન મરત તો બીજો ભયો તો એ શું કહે એ કે તને ખબર નથી આ ધરતી કપ કેવી રીતે તને ખબર છે બોલો કે ના એ કે આ આ ધરતી છે ને કે શેષનાગની નાગ માથે છે અને આટલા વર્ષથી કે માથે હતી ને કે એટલે શેષનાગ કે થાકી ગયા ને એટલે કે પડખું ફેરવ્યું એટલે મેં કું સકડામાં આવું છે કે ઉતરી જવું છે હજી પાસા નથી વળતા હજી તમે જોવો તો ખરા સતાય મારા રામ બાપુ જો ધરતી કપમાં માણસને લાઈટ થયો તો કોરોના એટલો નો આવત અને કેટલો વિનાશ થાય છે ધરતી કપમાં તમે જોઓ ચિકનગુનિયામાં તમે જોઓ ડેન્ગ્યુમાં તમે જોઓ આટલા આટલા બબુ રોગ આટલી મામારી આવે છતાંય તમને મને એક બે દી પાંચ દી પૂરતું હોય ને પછી પાછા હતા એ ના ઈ તો તો મોટો કલાકાર છે એ તો બીજું કંઈક કાઢો